હા, પરે જે દેખાતા નહીં, આ તો થાચી રહ્યો હેડી હેડી. આ ઠેસર ચીમ કઈ અડે અવાજ આવે? હો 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 હો, લે એ નદી નદી તો હોય છે. આ દિનજો મારો છો, આ ઠેસર લાઈને કાઢે ખેતોય નહીં. કરવો પડશે હવે. હેલો, અલા ચેરાજી, અલા પરિશોન દીનો તો આ ઠેસર મગફળી કાઢે રા. હે, તો આપણે તો ફૂલા નીકળી ગયા તાર. તો ફટાફટ આવો તાર, હું જોઈએ. હા હા, રોડો.
એટલે મહેશજી, અરે નરસિંહ નો ફોન આવ્યો તો મારા કે આ તો ઓલા દિનોથી તો કે મગફળી કાઢવા લે પણ લઈ ગયા પરાતે.
હા, હે,
મારા ચો આર્યા કે પ્લાન બનાવ્યો, દિના દિનો પ્લાન તો લાગે મને તો.
એટલે આ મારા બેટા હુકલી આવું કર્યું.
એમાં કે તને તો હરુપાના રાશા જ દે મને તો.
ઓહો, મારા બેટા તો હુકલી આ તો છેતરી ગયો.
તમને તો નથી ખબર ને.
ના, મને તો ખબર જ નહીં.
એટલે આ મારા નરસિંહ બધા મારા બેટા એ પહોંચી જાય, નરસિંહ ભેગા હશે જ, પણ આવું તો હોય નહીં ને.
હેડો પહોંચી જશે.
હોય તાર પહોંચી જાય ને.
હેડો તો આપણે અહીં નતો.
હેડો તાર હવે રાતા હોત
હેડો
ચેરાજી આવતા રહ્યા ને તમે?
આયા ને તારે.
એટલે તમે ફટાફટ આવતા રહ્યા.
અરે પણ તમારો ફોન આવ્યો તાર તમે વચમાં આયા તો હું પહોંચવા હતા ક્ષેત્રમાં.
એવું તેમ ને તો મને તો કહો આજુ બેઠા બે બે.
હોય
મારે બેટો
એ મારા બેટા, અરે આ દિનોથી છેતરી ગયા છે કોતો હરું પાર ના એના હારું તેનો મત રાશા જ છે.
તો કોમ તો રાજા ને હવે કોમ કરવું પડશે તારે. હેડો, પૂછવું પડશે ને તારે.
અરે પણ મારે હેડવાનું હતું ને આ ભોણા છેતરીને લાવ્યો ને આ બધું કેવું કર્યું હોય ને.
આ પણ મારો હુકલ્યો કહેતો નહીં.
હા,
એ દીનાજી,
અલ્યા પણ શું કર્યું તમે?
અરે આ ઠેકરા આવ્યો મગફળીનો.
અલ્યા પ્લાન જ તમારો છે આ ભોણિયા.
અરે
ઓએ પ્લાન છે તો મગફળી ઘટાવે એટલે તેમાં આ કર્યો. આપણા તારા શું કર્યું છે આ? અરે મોમો કે મગફળી ઘટાવી છે, મને મગફળી ઘટાડવા લઈને આયા હતા.
અલ્યા પણ વહેલું કેમ નીકળી ગયું તું?
તાર વેલા આવ્યા લઈને આયા છે તારના કાઠોરા.
અલ્યા પણ આ તો ઘરે ઊંચું તું તો છેતરીને ક્યાં નીકળી ગયો તાર?
અલ્યા હું તો આયો તો દાંતર ગાડી હમણાં ગામમાં ગયો તો.
અલ્યા પણ આ દિને દિવસે તને પેલું કીધું તું કે વહેલો લગાડી મેક્યો નતો તને પતો કે એવું લાગે મને તો.
અલ્યા ઓની હાલવા છે, ઓની ઓની.
ના ના,
અને તું શું કામ ઉભ્યો છે? હે
અલ્યા પણ તમે કોઈ ઘટાવા આયા મગફળી હોય
પણ તારે હવે ઘટાડવી જ પડશે ને આપણે તારે હવે.
તો
હે કોના
હા,
ઘટાડવી પડશે.
તું ચાલ હોય છે
હવે તાર ઘટાડવા આયા છે એટલે
હું તો લ્યા ચાંદ નો હોય છું.
એટલે પણ હવે
એવું એમ?
ઓવે.
વિડીયો બંધ કર્યો.
તો મન તો ફોન કરીને કહેવાય, હું ના આવો તો હોય.
એટલે પણ મોમે મને પેલું ધોળું આવે ને, ધોળું ધબલું, એમાં ભજેલું પાણી હતું ને, ઠંડુ ઠંડુ હતું હોય.
હોય પોટલી પોટલી.
હા, એ રૂપ મને પાયું ને એટલે હું પછી તાન નો હોય મથુર હતું.
હા, હીરોઈ હોય. પણ તારા ઉજે નીકળી ગયો તો.
હોય લ્યા.
એવું છે એમ?
હોય.
તો તો હલવાયા છે ને ભોણા.
હોય, મમો કે આપણે ઠેસર આવે તું હેડતો થા, હું આવું છું.
તો એ તો મારા મને એમ કહેતો હતો, આ દિન્યો તો દિન્યો હુકલ્યો મને એમ કહેતો હતો કે આ બધા પ્લાન તે કર્યા છે, આ ભોણા દારૂ લેવા મૂક્યો છે.
હા. હા. એવું એમ તમે માત નાખ્યું તું?
બધું મારા મત નાખ્યું.
ઓહો.
ફોડી નાખો ભોડું.
હેડો તા ફોડી નાખો. મને આખા દડા મથાવે રાતે હોય.
અલ્યા પણ પરીક્ષા, અલ્યા પણ અલ્યા પણ તું નીકળ્યો, આપણે ઘરે નતું અડવાનું.
હા હા કાકા. એટલે કાકા પણ પેલો મોમો મને લઈને આયા હતા, વહેલું કીધું કે તું હેડ ને હું આવું છું.
પછી તો તાર આવું
અલ્યા પણ અમે તો ઓઝા હતા ને ચાર નીકળી ગયો તું બુડા, શું તું આવું કરે છે?
પેલા મોમે કીધું તું કે આપણે ઠેસર આવે છે તું હેડ, હું આવું છું.
આપણા ઘરે કોમ નતું?
આપણા ઘરે કોમ હતું પણ મોમે પેલું ધોળ ધોળ ઠેલીમાં આવે ને
હવે તમે બધા આવી ગયા છો, હવે આપણને કોમ કરાવો
ઓય
હીરું પાયું જ પરું.
આટલો હેડો.
અલ્યા પણ ઠેકડા કેવું તું
શું કેવું પડે?
ફોન ઉતના નીકળી જવાય.
તો તો લઈને પેલા મોમે કીધું પૂછો.
અલ્યા ભાઈ, તમે બધા આવી ગયા છો હવે ચહેરાથી બધા હવે થોડુંક
હા
તો આવી તો જેમ કીધું છે ને તો પેલું
મને પણ અમારે હવે ફોન ઠેસરનો ફોન આવ્યો હતો.
એટલે આ નજીક તો નાખો.
હવે હવે મદદ કરાવો હાલો તમે બધા હવે.
સોનો સોનો ના આવે, અમને આવો કીધું. લડો ચેરા તો થોડી મદદ કરાવો.
અલ્યા ભોણમ તે નથી આયા, તમે છેતરીને મને ફોન આવીને તમે નીકળી ગયા તો અમે ક્યાં નરેશની ગોતવા ગયા ને તમે આમથી આમ નીકળી ગયા.
એટલે ફોન આવ્યો હતો ઠેસર વાળો, એટલે અમે ફોન અમને આવતા રહ્યા એકલા પાછો અમે.
લો નાખો, કટ મારો.
અચ્છા ઓને કેમ પોટલી પીતે શીખડાયો તમે? પોટલી કેમ લાઈને લીધી?
એ તો ઠેસર હતો તેમાં.
અચ્છા
અલે એ વાત મેલો ઠેસર કા, અરે નવરું હેડેરું એકદમ.
જવાડ તારે ઠેસર બધા હાલો.
આ નાખો ફટાફટ નાખો. અરે મેરી લાવો, ધીરે મેરી લાવો.
હા મેળિયા પડે ઉપાડો પોકા હાલો.
બોલો.
હવે ઠેસર આવે છે ઘડીક આ ફોન કરાવો મને પછી પોકા ઉપાડો આપણે.
અલ્યા ઘડીક કોમ તો કરાવવા પડે, પણ આવું તમારે પેલું કેવું તો પડે ને. હેડો તો પોટકા લાવરાવો, ઝડપ કરો. આપણે ખેતર એવું ખાલી થઈ ગયું છે, તમને ભોળે શું તને લેડો તા.
હાલો, હાલો.
અલે આ ધીરે ધીરે
લ્યા પરીક્ષા, અલ્યા
હા.
છોડાઈ નાખ્યા અને માતાના
આપણા હળીએ મોમાં તો ઘોડા કેવા ફસાયા થઈ તો ખરા તું.
અલ્યા પણ કાકા તાર બાપડે કરવું પડે આમ હવે તો હારા થઈ ગયા છે, મને તો પેલું પાવે છે ઠેલીમ ગોળ ગોળ છે, મસ્ત હતું પણ.
અલ્યા અલ્યા પણ એ તો છેતરીને ઘોડા પાવે ને કોમ કરો હાર તને બકાયો ઘોડા તું એ શું તોય
ભણા, એ ભણા પાસે પાથર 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 જો આપણે
અલ્યા માર કાકો જ તો હુજવા જતા નથી.
એકલા એક જ
બીજા શીખર ચોથી આયા તમે ના આવો
લે તાર લે
અલ્યા લેવાનો
માર કાકા.
લે આ તાર એમ પર ભણા.
હે મામા, માર કાકા વેચી ના આવો.
એટલે હુકલાન છે ને આપણે મોટા પોટા બધું મોટા હજી આવું જોઈએ હુકલું પાછું.
હા ઓએ એટલે એમ તો હમણાં મારી નાખો તો પોતા ઉપર ઉપર મારા તો ખાલી કશું હવે કરવું જ નહીં, હું તો આખા દાડાનો મથુરો હતું હોય.
આ ઉજે મુજે બે દાડા ઉજે ગોચી કોઈ થાય લડતા નતા.
તે પકડે ઓલી બાજુ પજ.
લો લે ખાડો તો એ હુકલા મોટો ભારો પછી મોટા.
ઓએ
એટલે આ તો મારે ઉપાડવાનો છે, ઉગલા ને રોજે ઉપાડવાનો છે.
એટલે પણ તમે ખોદા દેવા છો, શોર્ટ દેવા છો, આવડું ભાર શું થાય?
એટલે પણ આ તો તારે હવે તો કોમ મહેમાન તો ઓછું કોમ કરે.
શોર્ટ અરે ઠેકડો છે ઉપડા ભણા બાપડા તારે
એટલે આ હુકાઈ ગયેલા એના મોમાં ઉપડાવવાનું છે.
ઓવે ટાટા પડે ખોડો દે કાઢા તમારો ઠેકડા પર કાઢો તમે.
કાકા તમે
આ ઠેસરાથી ઉપડાવ છો તમે?
મારા કાકાને ઉપડાયો. એ આ ઈ નતો ઉપડાવવાનો પણ.
હુકી ઉપરાંત હુકી ઓય લે મેં ભૂખને કો ફોડામાં હોતો
તમે પ્લાન બનાવ્યો તો તમને ઉપડાવવાનો તો મારો. મારે તો ભેગો ભેગો ભેગો.
ત્યાં પોણા મના મરાય પણ લ્યા
અરે ઉપાડતા નહીં તાર ના તાર.
તમે ઉપડાવો ઠેકડા તમે. ચપ.
પાછળ લે
ભોણા ઉપડાવો હવે ઠેકડો ભોણાને.
મોમા પાછો મોમા લાવો હમણાં તમને ઉપાડી.
લે વાતકુ વાતકુ ઈસો ઈસો ઉપાડતા મેં દીધો પાછો
બોલો બોલો. હા લ્યો આ મેરી બાત રહો તમે.
લે મેલ લે પછી આપણે છે ને નશો થઈ રહ્યો છે
બોલો. હા ઓએ કો કોમે થાતું નહીં.
ફૂલ પેરા ઉપર ઈ તને કીધું છે ને ત્યાં ખતાઈ લાઈન મૂક્યું છે ને તાર મમ્મી ને કીધું હોય કામ પડ્યું
પેણી હેલ વેચીને આયા છે મારે હારું લાયા છે ખૂબ બધું પાછા એમ તો.
હેડતા એમ ને પણ મજા પડી જાય.
ઓવે ઓવે
लो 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 सुना क्या, ये भी मेरी गलती है।
કોણી હેલ જ લાઈન વેચ્યું છે.
એવું આમ કેટલું લાવ્યું છે
લાય તો લોટો ભરી લાવ્યું છે ને એ બીજું પડ્યું છે હતી, પણ આપે આટલું પીવો આ તો કડક માલ હતો.
એમને એવું એમ તો ઉભા રહે કે પેલા મન પીએ છે શું તું આટલી પેલા તો પીધેલ નહીં?
હોવે મને થાક લાગ્યો છે મમા,
એટલે આ પણ આવું તો ના હોય પરેશ.
આળો પડ્યો ખરો મને મારો.
એટલે મોં મોટો ના કહેવાય.
હમ
એટલે શાંતિ શાંતિ પી કે નહીં યા
એટલે મમા પીવા જો કી,
પણ આશુ દીધી તો મને કોઈ રાખ્યું નહીં.
એટલે એટલું તો છે, મને વધારે પીવા જો થોડું.
એટલે તે તો કોઈ રાખ્યું નહીં. અમે શું કામ કેટલું કરવાનું પાછું
એટલે મમા ઘણું છે રાખજો મારે કોમ તો હું આખા દાડાનો મથું રોતું હોય.
તું મસ્ત, પણ અમારે નહીં કોઈ વિચારવાનું
સારું તમે પીધો હડો.
લાગે પોણ દેવું લાગે મને તો. એટલે કડક હવે
એટલે કડક છે આ તો ખૂબ.
આ હોય લ્યા
હમણાં ગોડા થઈ ગયા હું આપે તો ઇંગ્લિશ છે ને તાર મેં પીધું તું ને એ તો પેલી પેલું આવે ને આપણે મેણિયાનું, આ હીરી પોટલી મને તો આ લીધી લાઈન બે પી જોઈએ.
આ તો ઇંગ્લિશ લાગે એ હે પોટલી. અને આ ચાટ લાગતા આ બીજો અત્યારે પડે હોલ હતો.
હોય આ તો હોલ હતો હજી હોય નેસે પડ્યો છે આપે પછી આવે તો બસ પીવો.
હા
હે આ શેતર તો કાંઈ આખું કટાઈ રેવા આયા પાળો.
ઓય એને આ
અને હવે ઓમાં આપણે ભેળું કરવાનું છે ને એટલે ખૂબ જોશે આપણે તો બે ને.
ધરો એ ભોના પણ સડવાય મળ્યું લ્યા.
હા બોલાવો એક ઘૂંટડો ચાલો.
ના આ તને ના પીવાય ઘણું.
ના ના થોડુંક હાલો આપડે બેન મજા આવે.
આ તો ઘડીક વારમાં સડવા મળ્યું ભલે તું આ લોટ લોટામાં મોઢું દેખાયું મારું.
હોવે હોવે થોડુંક મજા આલો એટલે પેલા આજ તો અમે મને ઈદાડા થાપાઈ ગયા છે ને હોજ ના. મને આ તો વહેલું મારું બેટું ઉઠ્યો ને એટલે ગલ્ફો દુખતો તો મારું બેટું રાતું સોળ થઈ ગયું તું.
નાનું છે તું વધારે ના પીવાય. જો ડોળા ફૈડા મળ્યા તે ડોળા કેમ હેડા મળ્યા પરેશિયા એ ભાના
મામા
ચે લ્યા આમ આમ મારો ફોન ઓય મી ફ્રી જો કાકદારી બોલ બોલ કરે.
ઓવે
બસ મામા બસ, હવે ઓછું પીધું.
ના, આ આ થાચો છું ઘણો લ્યા.
એવું એમ?
ઉભો તો ટાટો કરું લ્યા, ટાટો કરું.
એ મામા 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 એટલે રબર છે, આ તો રબર લાગ્યું.
ગજાઈ ને હારી.
ઓવે કચાઈ.
એટલ હવે એટલે દુનિયાની વાત એટલે મન કોમ કરાય કરાય કરે તારો.
ઓવે ઊભા થાવ.
એટલે એટલે પણ
મામા, અલે મામા મામા ચો રાહો તમે ભાઈ.
એટલે ભોળા તો ભોણા એટલે
અલે મામા મામા ઓય ઓય આવડી ઊભા થો.
એટલે આપણું ભોળું દવા તું ભોણા લ્યા ગોતા કે ગોતા
અલ્યા મામા પાડો તમે તો મને ધક્કા મારો છો.
લ્યા ભોણા પણ લ્યા પણ થોડું પીવાનું હતું.
અલ્યા તો કડું કડક હતું, પી ગયા છે લોટો ભરીને બે.
એ ઇંગ્લિશ હતું.
ઓએ લે હેડો, જાવું તો પડશે.
એટલે મને ઉભો કરીશ.
મામા હું એ ઉભો નહીં થઈ કે તો તમે ચો ઉભા કરું લ્યો. હા ઉભા છા ઉભા છા.
ઉભો રે, ફોન મેળવા દે. ઉભો ના.
હા મામા.
એટલે દિન્યો છે ને એને આજ તો હું મારીશ.
હોવે હોવે. એના તો પેલા બે મોટા દોત દેખાય.
ઈ તાર મોમો.
હોવે હોવે, ઈ મામાને આજ તો મારવો છે.
મને તો તાર કાકો જાડો જાડો તો જો ને આગળ હાલે ફોટા દેવો.
કાલે એ માર કાકો માર કાકે મને કાલે માર્યો છે ને, એટલે એમ તો આજ બરોબર નો ફોડો હશે.
હવે એવું એમ ને ત્યાં તો કાઢી લેવા આયા.
હોવે એટલે હોવે કાઢી રેવા.
આ વારું પેલો પીવા જાય ને તમને કિચન મારો પેલો
હોવે તો મારા કાકાને જ મારા
એ ઉતરત નહીં મારો.
તો મામાને મારશે પેલો.
મને આ પગ લેવા દે, પોતાની ના કરે.
અલ્યા
એટલે પેન કે ખરો.
અમે ઠેકાણા હતા મેડમ.
પકડો લ્યા મામા, પકડો પકડો પકડો. આ ગટુ તું ગટુ, આ દોઢ ફૂટિયા મન મારે.
અલે એ એ એ
દોઢ ફૂટિયા મન મારે, દોઢ ફૂટિયા મન મારે.
એટલે નોખા કરો કે હોય ને.
આ મામા મન મારે.
અરે ભણા જો અમરોટી.
આ મામા ને કોણ છે?
અલે એ કોઈ ઉભા કરવા જો કે હોય.
હા મામા
શું છે લ્યા? શું છે?
લે
ઉલાન ચેમ પાયો તમે?
એ દિનેશજી આલ્યો તો મન તો હાજર
આ માર કાકો ઘણો બોલે છે ને.
ના પરે આ આવ નથી.
ફોટો ફોડી નાખો.
ઘાટા કોની કોનો ઘાટો દીનાજીનો. જો આ છે ને ભણા લઈને આયા, સો લાખો છે ને લઈને આયા હતા દિનોજી. અને મન તો ભણે કીધું કે જે હતારું પડ્યું છે.
તો તો આ દિનોજી જ બધા પ્લાન બનાવી રહ્યા છે એમ ને?
ઓય.
લે આ દિનાજી.